રાજ્યમાં આગામી સપ્તાહમાં તાપમાનનો પારો ઊંચો જવાની શક્યતાઓ છે. ત્યારે હવામાન વિભાગે આગાહી કરી છે કે મહિનાના છેલ્લા પખવાડિયામાં ગરમીનું પ્રમાણ બેથી ત્રણ ડિગ્રી વધી શકે છે. હાલમાં સરેરાશ તાપમાનનું પ્રમાણ પાંત્રીસ ડિગ્રી તાપમાન જોવા મળી રહ્યું છે. તો બીજી બાજુ હવામાન વિભાગના નિષ્ણાંત ambalalpatelના પણ એ kamosami વરસાદને લઈ આગાહી કરી છે. મહિનાના છેલ્લા સપ્તાહમાં રાજ્યના વાતાવરણમાં બદલાવ આવી શકે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ઉત્તરના કેટલાક ભાગોમાં માવઠું થવાની શક્યતાઓ છે. ખાસ કરીને અઠ્યાવીસ ફેબ્રુઆરીથી માર્ચ મહિનાના એક સપ્તાહ સુધી આ વાતાવરણ રહે તેવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે.
કારણે તારીખ સત્તર અઢાર ઓગણીસમાં વાદળો આવશે, તારીખ બાવીસથી છવ્વીસમાં વાદળો આવશે અને વાદળો સાથે સાથે વિષમ હવામાનની વિપરીત અસર છે એ લગભગ જીરા જીરા જેવા પાકો અને ઘઉં જેવા પાકોમાં અસર થઈ શકે. ગરમીની વધઘટથી ઘઉંમાં દાણો પૂતો પડી જવાની શક્યતા રહે. પરંતુ ઉલ્લેખનીય છે કે આ નબળા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સાથે સાથે પવનનો જોર રહેશે. લગભગ ગાંધીનગરના આજુબાજુના ભાગોમાં તો આજથી જ પવન રહેશે, પરંતુ તારીખ સત્તર અઢાર ઓગણીસમાં કેટલાક ભાગમાં પવનનું જોર વીસ કિલોમીટર ઉપરનું રહેવાની શક્યતા રહેશે, કોઈ ભાગમાં અઢાર કિલોમીટર રહેવાની શક્યતા રહેશે. પરંતુ ઉત્તર ગુજરાતના ભાગોમાં અને પૂર્વ ગુજરાતના ભાગોમાં અને કચ્છના ભાગમાં પવનનું જોર વધારે છે. કચ્છના ભાગમાં પવનનું જોર ક્યારેક ક્યારેક બાવીસ ત્રેવીસ કિલોમીટર જેવું રહી શકે છે અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ પવનનું જોર રહેશે. પરંતુ ઉલ્લેખનીય છે કે લગભગ માર્ચ માસમાં હવામાનમાં ઘણા પલટા આવશે અને માર્ચ માસમાં પણ વાદળવાયુ અને ક્યાંક kamosami varsad થવાની શક્યતા રહેશે. પરંતુ માર્ચ માસમાં પણ પવનનું જોર રહેશે. આ પવનના જોરના કારણે આંબાના પાક ઉપર તેની અસર થવાની શક્યતા રહેશે. એટલે એક પછી એક આવતા નબળા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ચિંતાનો વિષય છે, જેના કારણે આગામી ચોમાસું ઉપર ચોમાસા ઉપર પણ તેનો પ્રભાવ પડી શકે તેમ છે.